અંકલેશ્વર ખોડલધામ પરિવાર ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ ઓપરેશન ગરબે ઘૂમી રહ્યા છે ગણેશ મહોત્સવ દરમિયાન ઓપરેશન સિંદુર ની થીમ પણ ઉજવણી કર્યા બાદ નવરાત્રીમાં પણ રાષ્ટ્રભક્તિ ઉજાગર કરતા દ્રશ્યો જોવા મળ્યા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ ઓપરેશન સિંધૂર થીમ પર ઘરબે ઘુમ્યા હતા સાથે જ સનાતન સંસ્કૃતિ ની ધરોહર સમાન રામ મંદિર ની થીમ પર પણ ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મખવાણા અને છોવડ ડોક્ટર કુશલ ઓઝા સહિતના અધિકારીઓ તેમજ આમંત્રિત ઉપસ્થિત રહ્યા હતા ખેલૈયાઓ દ્વારા ઘરબે ઘૂમી માતાજી ની આરાધના સાથે જ રાષ્ટ્રભક્તિને ઉજાગર કરાઈ માં ખોડિયારના આશીર્વાદ થી આ ભવ્ય સફળતા બાદ ત્રીજા વર્ષે શ્રી ખોડાધામ નવરાત્રી મહોત્સવ આપણી દીકરી આપણે સાથે અને આજે આ પાંચમા દિવસના નવરાત્રિના દિવસે આજે સનાતન ધર્મ નું રામભૂમિની થીમ પર અને સાથે સાથે ઓપરેશન સિંદુર પર બી આજે ઘણા ગરબા વૃંદોએ આયોજન કર્યું છે